તો THARAD તાલુકાના ભડોદર ગામમાં આવેલ દૂધ મંડળીમાં દૂધ ભરાવવા આવતા પશુપાલકો દ્વારા દૂધના ફેટ વધારવા માટે યુરિયા ખાતર અને કેમિકલ ઓઇલ ભેળવીને દૂધ ભરાવતા હતા, જેને લઈને મંડળીને તાળા લાગ્યા હતા.
થરાદના ભડોદર મંડળીનું દૂધ ડેરીમાં પહોંચતા બગડી જતું હોવાથી ગામની ડેરીએ દૂધની લેબોરેટરી કરતા દૂધમાં યુરિયા ખાતર નાખવામાં આવે છે તેવું માલુમ પડતા ડેરીના મંત્રીને દૂધ લેવાની ના પાડી હતી. તો ડેરીને તાળું મારવાનો નિર્ણય 2 દિવસ અગાઉ લીધો હતો. THARAD તાલુકાના ભડોદર ગામે ઈસવીસન 1978થી કાર્યરત દૂધ ડેરીને છેલ્લા 2 દિવસથી ખંભાતી તાળા મારવામાં આવ્યા હતા. ડેરીએ દૂધ ભરાવતા પશુપાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. તો દૂધમાં વ્યાપક પ્રમાણમાં ભેળસેળ થતું હોવાથી બનાસ ડેરીએ દૂધ સ્વીકારવાનો ઇનકાર કરતા આખરે મંત્રીએ ડેરીને તાળું મારી દીધું હતું. તો ભડોદર દૂધ મંડળીના મંત્રીએ આખરે મીડિયાને જાણ કરતા Live Gujarat News માં બ્રેકિંગ ચાલતા દૂધ મંડળીના તાળા ખુલ્યા હતા અને રાબેતા મુજબ દૂધ મંડળી ચાલુ કરવામાં આવી હતી. તો દૂધ મંડળીના મંત્રી રવજીભાઈએ મીડિયાનો આભાર માન્યો હતો અને પશુપાલકોએ હાશકારો અનુભવ્યો હતો.
હવે અમને છેલ્લે મીડિયાના અહેવાલથી જે અમારે મંડળીને જે અમને મદદ આપી છે અને એમના લીધે અમારી મંડળી ચાલુ કરવામાં પણ આવી છે, તે બદલ ખૂબ ખૂબ મીડિયાવાળાનો આભાર.
શું બનાવ બન્યો હતો મંડળીની અંદર?
હવે મંડળીમાં એવો બનાવ બન્યો હતો કે દૂધ મંડળીમાં ભેળસેળ આવ્યું હતું. ભેળસેળના લીધે અમારી સેન્ટર દ્વારા ઉપરના અધિકારીઓ અમારી મંડળી બંધ કરવામાં આવી.
કેટલા દિવસ માટે બંધ રાખવામાં આવી છે?
બંધ મંડળી કરવામાં આવી હતી 18ની સાંજથી અને બંધ કરવામાં આવી હતી. ત્યારે 19ની 18ની 19ની સાંજે અમારી મંડળીમાં દૂધનો ભેળસેળ આવ્યો હતો અને 20 તારીખની સવારથી મંડળી બંધ કરવામાં આવી.
ભેળસેળને લઈને કેટલું ડેરીને નુકસાન આવ્યું છે?
ભેળસેળના લીધે દૂધ મંડળી તો કોઈ લાંબુ ઘણું નુકસાન ના કહેવાય, પણ અંદાજિત 20થી 25 હજારનું રોજનું દૂધ થતું.
યશપાલસિંહ વાઘેલા સાથે Live Gujarat News, Tharad.